ગુજરાતના લોકગાયક વિજય સુવાળાને લઈને ફરી એક મોટી અપડેટ સામે આવી ગઈ. હજુ તો 28 તારીખે પોતાની ધરપકડ થાય છે. 7 લોકોની ઓઢવ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે છે. આ ધરપકડ શું કામ કરવામાં આવે છે તે પણ જણાવીશ, પરંતુ અત્યારે વાત સમગ્ર મુદ્દો શું છે તે જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતના લોકગાયક વિજય સુવાળા, તે વિજય સુવાળા અને તેમના ભાઈ વિરુદ્ધમાં એક ફરિયાદ નોંધાવવામાં આવે છે અમદાવાદના ઓઢવ પોલીસ સ્ટેશનમાં. આ બાદ આ ફરિયાદ કોણે કરી હતી? તો કે આ ફરિયાદ કરી હતી દિનેશ દેસાઈ નામના વ્યક્તિએ, કે વિજય સુવાળા તેમની ઓફિસે પહોંચી આવ્યા હતા અને 30થી વધુ લોકો અને લઈ અને તે પહોંચી આવ્યા હતા અને તે બાદ તેમને ધાકધમકી આપી હતી. અનેક મુદ્દાઓને લઈને તેમણે ફરિયાદ પણ નોંધાવી છે. અહીંયા મોટી વાત એ બને છે કે 2020માં તો દિનેશભાઈ અને વિજય સુવાળા તો બંને સારા મિત્રો હતા, પરંતુ મનદુખના કારણે અનેક વિવાદ થયા અને પછી ફરિયાદ નોંધાવવામાં આવી, જે ફરિયાદના પગલે વિજય સુવાળાની 28 તારીખે ઓઢવ પોલીસ સ્ટેશને ધરપકડ કરી લીધી અને અન્ય 7 લોકોની પણ ધરપકડ કરવામાં આવી. જે બાદ આ સમગ્ર મામલો પ્રકાશમાં આવે છે. આ મામલાને લઈ અને વિજય સુવાળાએ ફરી એક નવો વીડિયો વાયરલ કર્યો છે અને આ વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે કે જેની અંદર તેઓએ દિનેશભાઈની માફી માંગી લીધી છે. શું છે તે વીડિયો તે પણ જોઈ લો.
આજ રોજ હું વિજય સુવાળા તારીખ 28/8/2024ના રોજ આપ સૌને જણાવું છું કે છેલ્લા 10 દિવસથી મારા અને દિનેશભાઈ અડીસણા પરા વચ્ચે જે પણ વાદ વિવાદ ચાલતા હતા તેના સમાજના વડીલો અને અગ્રણીઓ ભેગા મળીને સુખદ સમાધાન લાવી દીધેલ છે. તો સમાજના અગ્રણીઓના માન ખાતર અને એમના કહેવાથી ખાસ અમારા ભાઈના ઉપર જે પણ આક્ષેપો મેં કર્યા હતા તે પાયા વિહોણા છે. તે બાબતે હું દિનેશભાઈને દિલગીરી વ્યક્ત કરું છું. તો આ બાબતે કોઈ આગળ વધારવી નહીં.
જો કે વિજય સુવાળા એવું કહી રહ્યા છે કે મારા અને દિનેશભાઈ વચ્ચે સમાજના આગેવાનોએ સાથે રાખી અને સમાધાન કરી લીધું છે અને તેની સાથે હવે જે પ્રકારનો સંબંધ હતા તે કદાચ ફરી એક વખત પાછા થઈ જાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.